હાલો જો ભરી નીકળી ગયા મસ્ત મજાના જોરદાર વ્યૂ, સવાર થઈ ગયું છે. તો પેલા બધાને જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? મજામાં રહેજો. અને વ્લોગની અંદર બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. હા, અત્યારે બોલાતું નથી, સવાર સવારમાં ટાઈટ આટલી પડાય ને જોરદાર, હોઠ ભેગા નથી થતા. પણ વાંધો નહીં, હાલો ભરી નીકળી ગયા મસ્ત મજાના. ઠંડી એટલે ભૂક્કા કાઢી નાખેલી છે. એટલે ભાયા ભાઈ છે ને આ બાજુ સામે ભરવામાં છે, લગભગ ભરાઈ જાય ને તો અહીંયા આપણે અપડી લે તો ભેગા થાવું ક્યાંક, બરાબર ને? બાકી જો નદીનો વ્યૂ સવાર સવારમાં મસ્ત મજાનો, સૂર્યદેવ નીકળે છે ધીરે ધીરે. વાહ ક્યાં બાત છે, જોરદાર ને, કાંઈ ના ઘટે ઓ ભાઈ. અને આપણી મયારણ જાય હિલોરા મારતી મારતી હો. હાલો મળીએ આગળ. ભાઈ ભાઈ અમે ભરીને નીકળ્યા છે, જો ગાડીઓને આડા આવી ગયા. જરા જરા દેખાય, જો તમને કેમેરામાં દેખાય કે ના દેખાય, કેમેરામાં નહીં દેખાય અત્યારે. હા હાલો જો ભાઈ ભાઈ આવી ગયા. અને વાહે એક મયારણ બીજી આવી ગઈ, અને આગળ એક મયારણ, આ બાજુ આ મયારણ ને આ બાજુ આ બધા મયારણના ડ્રાઈવરો જો ભાયા ભાઈ.
આ મારવાડી રમેશભાઈ. હાલો સ્ટાર્ટ રમેશભાઈ.
અને ભઠ્ઠો તાપી ટાઈટ બહુ પડે ને તી મસ્ત મજાનો. અને મુકેશભાઈ અમારે ચા બનાવે છે.
ને અમારા મુકેશભાઈ છે ને ઘરની સા, ભેંસનો સા બનાવે, ગાયનો, આખી ગાયનો સા બનાવે.
હા
ભેં કે ગાય?
ગાય મસ્ત હતી પણ લઈ ગયા.
આપણે
જો એક નાની વાછરડી એ જો ધાવે, જો જો ધાવે છે, જોરાવે.
ભેં છે કે ગાય છે? એ ગાયો ગાયો છે. જો મારે
હા ટાઈટ બહુ પડે. શું કે ટાઈટ, શું કે
ટાઈટ એટલે છેલ્લે આવ નેક્સ્ટ લેવલની ટાઈટ છે. છેડો ટાઈટ,
ભૂક્કા કાઢી નાખે એને.
કાન ને હાથ ને પગ ને બધું છેડાઈ ગયું.
અરે વાત તો પૂરી, આયા આવીને ગાયે ઘા ભઠ્ઠો પકડી લીધો હતો. જો મેં લેવાલે નથી કરી, એમને એમ ટાલપત્રી નાખી દીધી ગાડીમાં.
રોયાળ નીકળી હાવ રોયાળ.
હા હાલો મસ્ત મજાના ચા પાણી પી લે ને પછી નીકળી જઈએ. મુકેશભાઈ હાલો જો ત્રણે ત્રણ મયારણો ભેગી થઈ આજે. એક અહીંયા માથે સૂર્યદેવ આવે છે, બે વાં જો મસ્ત મજાની. હાલો ચા પાણી પી લીધા, બબે ઢારીઓ મારી દીધી ધમાકેદાર. ને હવે નીકળી જઈએ જો. હા, મોટરસાઇકલ વાળાની લાઈન પડી હવે. હા, હવે કંઈક થંબનેલમાં આવશે. અચ્છા, વાહ, આવી ગઈ. હવે થંબનેલનો લઈ લો ફોટા, પછી ટેન્શન નહીં ને. થંબનેલમાં ત્રણે ત્રણ એકારે રહી ગઈ ને, આનો નહીં હવે. આપણે હે ને વિજય પૂકી ગયા. ભાયા ભાઈ અહીંયા ઉતરી જાય, વીરાભાઈ આવશે. અહીંયા ઊભા ભાયા ભાઈ, હવે બે બદલી જાય અહીંથી. હાલો બાય બાય. ને આપણે જવા દઈ ને ડીઝલ ભરાવવાનું છે આગળ, તો ડીઝલ ભરાવી પછી મળીએ. પહોંચી ગયા આપણે દમણ. ને દમણમાં ખાલી કરવાની છે. રસ્તો બહુ ખરાબ છે, તો મેં કીધું વિડીયો અટાણે નહીં, ખાલી કરીને બનાવીએ, બરાબર ને? ચાલો ભાઈ ના લેજો, ખાલી બાલી કરીને ભાઈ મળીએ. હા, મસ્ત મજાના ખાલી કરીને નીકળી ગયા. ઓલી બાજુ રોડનું કામ ચાલુ છે, આ બાજુ ફ્રન્ટ સાઈડમાં બધા આવે છે. મસ્ત મજાના હવે ખાલી કરીને નીકળી ગયા દમણ સિટીમાં. અને જીઆઈડીસી જેવો એરિયો છે, સિટી હોય કે જીઆઈડીસી હોય એ આપણે ખબર નથી, છે ખરા જીઆઈડીસી જેવું લાગે બધું, બરાબર ને? આવું હે બધું દમણનો વ્યૂ બધા. હાલો મળીએ આગળ. તો દોસ્તો થોડો રસ્તો ખરાબ છે એટલે અહીંયા વાતો કરવાની મજા નહીં આવે. આગળ જઈને સારા રસ્તામાં મળીએ, બરાબર ને? ખાડાર બહુ છે, અવાજ બહુ આવીએ એટલે મજા નહીં આવે. છે ને ચેકપોસ્ટ છે, ઉદવાડા રેલવે સ્ટેશન 6 કિલોમીટર. અહીંયા જે ચેકપોસ્ટ છે ને કન્ટિન્યુ છે. હવે જે ઉદવાડાનું ગયું, હવે આ ગુજરાતનું બોર્ડર ચેકપોસ્ટ જો અહીંયા સામે દેખાય ને.
ચેક કરે ફોર વ્હીલર બધી. જે વિડીયો ના બનાવી શકું બહુ મારી હેરાન કરે, ખાલી ખોટી કલાક બગાડવી, બરાબર ને? જો આપણે ચેકપોસ્ટ પાર કરી, બીજું આપણી ગાડીઓમાં કંઈ હોય નહીં, પણ ચેક કરે ને એ ફન ફતી ના કરે એટલે એ લોકો શું છે કલાક કાઢી નાખે, બરાબર ને? આપણે કલાકનો ટાઈમ ખાલી ખોટો બગડે, એના જેવું છે. એ મસ્ત મજાના હવે ભાગીએ ફટાફટ, ગાયે ગા કપચી ભરીએ, એ ગાયે ગા કાલે ભરવા આવી જાય, બરાબર ને? હાલો મળીએ આગળ. ટ્રાફિકમાં હલવાના છે જોરદાર, 1.5 કલાક જાય. હજી કડોદરા નથી ભીગો, કડોદરાથી 6-7 કિલોમીટર છે તો. હા, હવે ક્યારે પૂગીને કંઈ નક્કી નથી. હા, 7 થઈ ગયા છે, 7:20 થઈ ગઈ છે. 6 વાગ્યાનો પડ્યો છે ટ્રાફિકમાં. હાટું પૂરી વાર થાકી ગયા, હેરાન થઈ ગયા છે, બરાબર. જોઈએ હાલો આગળ ક્યારે ઘરે પૂગીએ, ઘરે જઈને હવે મળીએ ડાયરેક્ટ. થાકી ગયા હવે તો, બરાબર ને? હા, હાવ થાકી ગયા, ખાલી કરવા ગયા. હાલો હવે ઘરે જઈને મળીએ.
2,000 years later.
હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં ને? તો જો ઘરે આવી ગયા મસ્ત મજાના, સાંજે જ આવી ગયા હતા આપણે. પણ સાંજે તો પછી વિડીયોને એન્ડ કરવાની અડફનારી એવા થાકી ગયા હોય ને, ટ્રાફિક ઓવડી લાગે છે ને, વાત જ ન પૂછો. કાલે કમસે કમ 10:30 વાગે હું ટ્રાફિકમાંથી નીકળ્યો અને 11:30 12 વાગે ઘરે પહોંચ્યો. પછી ઘરે આવીને સૂઈ ગયા તો મસ્ત મજાના ખાઈ પીને સવારે ઉઠી નાહી ધોઈને થઈ ગયા તૈયાર ને થોડું કામ પણ પતાવી આવ્યા. બીજું હતું એક બેંકનું કામ હતું એ પતાવ્યું ને એક પાછું વળી બંસીબેનને તબિયત ખરાબ થઈ ગઈ હતી તો એની નિશાળે તેડવા ગયો હતો ને થોડીક મોટી થોડીક ખરીદી કરી હોય તો તમને બતાવું, બરાબર ને? તો જો છેલ્લે છેલ્લે વિડીયો એન્ડ કરતાં પહેલાં આ અમારા બંસીબેનની નાનકડી એવી ખરીદી પણ કરતા આવ્યા ને તેડતા આવ્યા. તો જો આ બોક્સ કેવાના છે તો તમને ખબર પડી ગઈ હોય ને, એટલે આ અનબોક્સિંગ કરવું થોડું જરાક અઘરું લાગે, કંઈ વાંધો નહીં. ચાલો ફટાફટ જો આ બંસીબેનના શૂઝ છે મસ્ત મજાના, જો આ આવી ગઈ હતા. કર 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 ફટાફટ ફટાફટ, હાલો હાલો હાલો. જો લાઇટ વાળા હો, હા નથી જવા અહીં નીચે
ક્યાં લાઈટો થાય છે?
જો રે, અરે વાહ, અમારે બંસીબેનના શૂઝ લાઇટવાળા, અને આવો શોખ લાગ્યો બોલો લાઇટવાળાનો. એને એવા છે અને આપણે આમાં છે. હજુ ફરી પહેલી વાર આપણે આ શૂઝ લીધા છે. ક્યારેય પડોશીમાં ક્યારેય શૂઝ નથી લીધા, આજે પહેલી વાર લીધા છે આ.
આવા નથી લીધા, બીજા લીધા હે.
હા, એ સેફ્ટી શૂઝ રિલાયન્સમાં પહેરવાના હાટું આપણે લેતા, પણ આ નથી લીધા, બરાબર ને? આવા નથી લીધા, આજે પહેલી વાર આ લીધા છે સેફ્ટી શૂઝ. તો કેવા લાગે તમને જરાક કહેજો. બ્લેક કલરમાં લીધા કારણ કે મેલા ઓછા થાય ને એના કારણે, કારણ કે આપણે ધોવાનું ને વેરવું તો આવે નહીં, એટલે આપણે આ ખરીદી કરીએ. સાધારણમાં ટ્રાય કરીએ, ફાવશે તો પછી બીજા લેશું સારા, બરાબર ને? અત્યારે આ ટ્રાય કરીએ, બરાબર. તો ચાલો મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. અને આ વિડીયોની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર ને કોમેન્ટ પણ કરતા જજો. વિડીયો પૂરો જોજો અને કેવો લાગે એ કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો મારા વાલાઓ, બરાબર ને? ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.